હતા એ કોમની પાસે ગયા? શિવજી પાસે. કોની પાસે? શિવજી પાસે. અને શિવજીએ તો ભાઈ એમનું ડમરું વગાડ્યું, ડમ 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 કરી ડમરું વગાડ્યું. ડમરુમાંથી શું થયું? હા, તાંડવ નૃત્ય કર્યું. અને કેવું હોય? આપણા ગુજરાતના કવિઓ શું કે તાંડવ નૃત્ય કેવું હોય? હે શૈલ શૃંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદુર ગુલાબ તિવર સાજે મુંડન કી કંઠ માલ વિહસત હૃદય ખુશાલ ફટિક જાલ રુદ્રમાલ હૃદય આલ રાચે એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુચાત શંકર મહારાજ યાજ તાંડવ નાચે, ભોળે મહારાજ આજ તાંડવ નાચે. અને ભાઈ પછી તો ચાલુ કર્યું. બસ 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 બસ. સંસ્કૃતના કવિએ શું કહે ખબર? નૃતાવસાને નટરાજ રાજો નનાદ ધક્કા નવ પંચવારમ ઉદ્ધર્તુ કામાન સનકાદિ સિદ્ધાન એતદ વિમર્શે શિવસૂત્ર જાલમ. કેટલી વાર ડમરું વગાડ્યું? નનાદ ઢક્કામ નવવતા પંચવારમ, એટલે કે ચતુર્દશ વારમ. કેટલી વાર? 14 વાર. કેટલી વાર? 14 વાર વગાડ્યું અને 14 સૂત્રો નીકળ્યા આમાંથી આ બધા. હવે આપણે જે કક્કો કહીએ ને ક ખ ગ ઘ, પહેલો કાચો કક્કો આ હતો. આ કક્કો છે પહેલો કક્કો. તો એના